પાદરા તાલુકાના તાજપુરા ગામના જયદીપ પરમારે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પાસ કરીને પોતાના ગામ તાજપુરા અને પાદરાનું ગૌરવ વધાર્યું હતું.
પાદરા તાલુકાના તાજપુરા ગામના જયદીપભાઈ પરમારે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પા- આપી માદરે વતન આવતા તેનો ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાજપુરા ગામનો પ્રથમ જયદીપભાઈ પરમાર મધ્યમ પરિવારમાંથી આવે છે, જેને હાલમાં જ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પૂર્ણ કરીને હવે દેશની રક્ષા કરશે. ત્યારે મા ભૌમની રક્ષા કાજે તે ભારત સેનામાં જોડાશે અને તેની તાલીમ આજરોજ પૂર્ણ થતાં પોતાના વતન પાદરાના તાજપુરા ગામે પરત ફર્યો હતો, જેનું ગ્રામજનો અને પરિવારો તથા મિત્રોએ ભવ્ય સ્વાગત ડીજેના તાલે તાજપુરના ગામના પ્રવેશદ્વારેથી યુવાનો તેમજ આર્મી જવાનનું પરિવાર તેમજ નગરજનો ખુશીથી ડીજેના તાલ પર દેશભક્તિના ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા. જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા માજી સરપંચ સહિત ગામના અગ્રણીઓ પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જવાનના પરિવારોની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા. આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો પણ લાગણીમાં ગળગળા થઈ ગયા હતા. પાદરા તાલુકાના ગ્રામજનોએ જવાનને બિરદાવ્યો હતો અને ભારત માતા કી જય, જય જવાય જવાન વગેરે સૂત્રોચ્ચાર કરી તાજપુરા રોડથી વાતે ગાતે ઘર સુધી શોભાયાત્રા નીકાળી હતી અને તાજપુરાના રહીશોએ જયદીપ પરમારને ફૂલહાર અને તિલક કરી શુભેચ્છાઓ આપી હતી.
પાદરા તાલુકાના તાજપુરા ગામનો યુવાન પરમાર જયદીપ, કે જે અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને અ, દેશની અ, સુરક્ષા માટે, દેશ સેવા માટે એ, અ, પોતે પોતાની ડ્યુટી પર લાગવાના છે, ત્યારે અ, આજે તેઓ તાજપુરા ગામે પધાર્યા છે, તો સમગ્ર ગામ ભેગું થઈને અ, યુવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. અને પાદરા તાલુકામાં અ, યુવાનો આજે દેશ સેવા માટે આર્મીમાં ભરતી થાય છે અને અ, જ્યારે અ, પોતાની દેશ સેવા ફરજ પૂરી કરીને પરત આવે છે ત્યારે પણ તેમનું સ્વાગત થાય છે. આ પાદરા તાલુકા માટે ખૂબ જ આનંદની વાત છે, કારણ કે દેશ સેવા કરતા યુવાનોને પ્રોત્સાહિત કરવા અ, એ આપણી ફરજ બને છે. તે આજે અ, પાદ- અ, પાદરા તાલુકાના તાજપુરા ગામે અ, યુવાન અ, પરમાર જયદીપનું ખૂબ જ અ, આનંદ ઉલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું છે.
છું અને મારી આઠ મહિનાની ટ્રેનિંગ ખતમ થયા બાદ इधर धा- अ, ધારાસભ્ય और अ, बाकी सारे मेरे गांव वाले मेरा स्वागत और मुझे बहुत अच्छा लग रहा है कि इधर मेरा सम्मान सत्कार हो रहा है ऐसे अच्छे तरीके से। तो मैं यही चाह- चाहता हूँ कि अब अपने पादरा तालुका में से कि और भी ज़्यादा बंदे आर्मी में देशभक्ति के लिए जाए, देश सेवा के लिए जाए।
પહેલું પોસ્ટિંગ ક્યાં છે તમારું?
और मेरा पहला पोस्टिंग है ट्वेंटी फोर मराठा पुणे में, वो अभी पीस में है, जाएगा छः महीने में फील्ड में। बस।